तो आप देख रहे हैं कि सुंदर लाल जी को सारे अहमदाबादी इतना प्रेम और सपोर्ट मिल रहा है। हमें टेंशन है कि सारे नेताओं का क्या होगा।
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલની અભિનેત્રી રીતિકા ઝિલ્કાને અમદાવાદમાં યોજાયેલી લોક અદાલતમાં 1 કરોડ 19 લાખનું વળતર ચૂકવવામાં આવ્યું. અકસ્માત વળતરના દાવામાં અભિનેત્રી રીતિકા ઝિલ્કાને વીમા કંપની દ્વારા હાઈકોર્ટના જજ બિરેન વૈષ્ણવના હસ્તે 1 કરોડ 19 લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું હતું. 2016માં ફિલ્મના શૂટિંગથી પરત ફરતા પ્રોડ્યુસરની કારનો અકસ્માત થતાં અભિનેત્રી બંને પગેથી પેરેલાઇઝ થઈ ગઈ હતી.
તો અમે ક્લેમ કર્યો હતો આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જે ઇન્સ્યોરન્સ કંપની છે એના ઉપર અને રાષ્ટ્રીય લોક અદાલતે ખૂબ જ સરસ અને ખૂબ જ ઝડપી સમાધાન પણ આપ્યું છે અને ખૂબ જ સારી રકમ મને મળી છે.
વર્ષ 2017માં દાવો દાખલ કરવામાં આવ્યો હતો. અભિનેત્રીને અકસ્માતમાં 95% કાયમી ડિસેબિલિટી થઈ છે. દાવાની રકમ સામે 1 કરોડ 19 લાખ રૂપિયામાં સમાધાન કરવામાં આવ્યું છે.
એનાથી અમારા અરજદારને સંપૂર્ણ સંતોષ છે. વીમા કંપનીના ઓફિસરોએ ઘણો રસ લીધો છે આમાં અને અરજદાર તરફે અમે પણ એમને સારામાં સારું વળતર મળે, મેક્સિમમ વળતર મળે એ રીતે અમે આ મેટર ફાઇનલ કરેલી છે.
અકસ્માત સમયે અભિનેત્રી 24 વર્ષની ઉંમરની હતી અને તંદુરસ્ત હતી. તેણે ગુજરાતી ફિલ્મોમાં, ટીવી સિરિયલોમાં કામ કર્યું હતું. ઉપરાંત મોડલિંગ અને એન્કરિંગ જેવા કામો કર્યા હતા. પ્રખ્યાત ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તેણે રિપોર્ટર તરીકે અભિનય કર્યો છે. જો કે હવે પોતાની આ સ્થિતિને કારણે તે કામ કરવામાં અસમર્થ છે. આશીષ પંચાલ, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar એપ.